આજે રાત્રે ને કાલે સવાર દરમિયાન ગુજરાતમાં કડાકા ભડાકા સાથે શરૂ થશે તબાહી મચાવનારો વરસાદ. રાજ્ય ઉપર અત્યારે વરસાદનો નવો ખતરો ટોળાઈ રહ્યો છે. અંબાલાલ પટેલ અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં ઘોર અંધારપટથી લઈને કાળા ડિબાંગ વાદળો આગળ વધીને અત્યારે ગુજરાત તરફ ગતિ કરતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયાની અંદર નવી નવી હલચલો સક્રિય બનીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. હાલ અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતાને લઈને હલચલ વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો ઉપર પવનની ઝડપો વધતી જો વધતી જોવા મળી રહી છે, જેમાં કચ્છના ક્ષેત્રોથી લઈને સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના જિલ્લાથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં વીજળી અત્યારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. સાથે સાથે પૂર્વીય ભારતની અંદર ધાનબડના ક્ષેત્રથી ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારથી અલાહાબાદ, ઢાકાના વિસ્તારથી કલાઈના વિસ્તારમાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં નવી સિસ્ટમની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. પૂર્વીય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારતના તટીય અનેક રાજ્યો ઉપર અત્યારે ચોમાસું ભયંકર સ્વરૂપ ધારણ કરીને ભૂક્કા કાઢતું હોય તેમ બેંગલુરુ, મદુરાઈનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, બેંગલવીના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારથી મુંબઈના ક્ષેત્રો અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આવનારી ત્રણ કલાકમાં ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનના પગલે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના જિલ્લામાં અત્યારે વીજળીનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વધી રહેલી પવનોની તીવ્રતા અને સિસ્ટમના ભયંકર દબાણના ભાગરૂપે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે તોફાની વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. પવનોની ગતિવિધિઓ તીવ્ર બનતી હોવાને લઈને સામાન્ય પવન કરતાં ગુજરાતમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી અત્યારે ભયંકર પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં કડાકા ભડાકા વધતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોમાં વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે તેની માહિતી મેળવીએ તો આવનારી કલાકોમાં ગઢડાના વિસ્તારથી સોનગઢના પંથકમાં, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બાબરાના ક્ષેત્રમાં, ખડસલિયાના વિસ્તારથી પાલીતાણાના ક્ષેત્રો ઉપર વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે. તળાજાના વિસ્તારથી મહુવા, રાજુલાના ક્ષેત્રથી કુંડલા, ધારીના વિસ્તારથી બગસરા અને અમરેલીના જિલ્લા ઉપર પણ જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે છે. કોડીનારના પંથકથી ઉના, તુલસી શ્યામના વિસ્તારથી વેરાવળના વિસ્તારમાં ભારે વરસાદનું દબાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. માંગરોળના ક્ષેત્રથી લઈને કેશોદના વિસ્તારમાં, કડાચના વિસ્તારથી જૂનાગઢ, વિસાવદરના વિસ્તારથી બગસરા, ધારીના વિસ્તારથી કુંડલાના વિસ્તારમાં ભયંકર વરસાદનો નવો રાઉન્ડ અત્યારે ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. પોરબંદરના ક્ષેત્રથી કુતિયાણા, ઉપલેટાના વિસ્તારથી જેતપુર, ભાણવડના વિસ્તારથી ચીખલીના વિસ્તાર ઉપર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ખંભાળિયાના પંથકથી લાલપુરના ક્ષેત્રોમાં, ભાટિયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાને ઓખા બંદરના તટીય વિસ્તારો ઉપર ભયંકર હલચલો વધી રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના ભાગરૂપે બરવાળાથી લઈને ધંધુકાના વિસ્તારમાં, રાણપુરના ક્ષેત્રથી બોટાદના વિસ્તારમાં આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ચોટીલાના વિસ્તારથી થાણના વિસ્તારમાં, લીંબડીના વિસ્તારથી સુરેન્દ્રનગર, વાંકાનેરના વિસ્તારથી રાજકોટ, સાવડીના વિસ્તારથી મોરબી, ધ્રોલના વિસ્તારોની અંદર પણ અત્યારે વીજળીના ચમકારાની સાથે ભયંકર વરસાદ વરસી રહ્યો છે. હાલવડ ધંધુકાના વિસ્તારથી સુરેન્દ્રનગર, માવિયાના વિસ્તારથી નવલખીના સંપૂર્ણ વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના અનેક તાલુકા, જિલ્લા અને ગામડાઓની અંદર આવનારી ત્રણ કલાકમાં પવનોની તીવ્રતા અને કડાકા ભડાકા સાથે અતિ ભયંકર વરસાદ સૌરાષ્ટ્રની અંદર ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે.
સિસ્ટમનો ઘેરાવો અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પોતાની તીવ્ર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ આવનારી કલાકમાં વલસાડના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાતની અંદર બિલીમોરાના ક્ષેત્રમાં વનસાડાના પંથકથી આહવા, સાપુતારાના વિસ્તારથી લઈને નવસારીના પંથકોની અંદર બારડોલીથી વ્યારા, સુરતના વિસ્તારથી લઈને વાંકલના વિસ્તાર, વ્યારાના વિસ્તારોથી લઈને કોસંબા, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારથી દહેજના તટીય વિસ્તારોમાં, સિનોરના વિસ્તારથી જાંબુસર, કરજણ અને ડભોઈના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અતિ ભયંકર વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જો ગુજરાતની અંદર પાછલા છ કલાકની જો માહિતી મેળવવામાં આવે તો પાછલા છ કલાકમાં ગુજરાતમાં મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળ્યું છે, જેમાં સુરતના વિસ્તારોમાં સાબેલા ધારથી લઈને અતિ ભયંકર અને ચોતરા કાઢી નાખે તેવો આઠ ઇંચથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને દક્ષિણીય ગુજરાતની અંદર ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. સુરત જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. રોડ રસ્તા અને નદી નાળાની અંદર પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે. આજે રાત્રે અને કાલે વહેલી સવાર દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર પણ સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું જોર વધી રહ્યું છે તેમ તેમ મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓ, જેમાં અહેમદાબાદનો જિલ્લો, ધોળકા, નડિયાદના વિસ્તારથી લુણાવાડા, દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર, ગોધરાના વિસ્તારથી બોડેલી, વડોદરાના ક્ષેત્રથી ખંભાત, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં તોફાની પવનોની અવરજવર વધતી હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનનું મોજું ફરી વળીને અત્યારે ભારે વરસાદ માટેનું પુષ્કળ દબાણ સક્રિય બનાવતું જોવા મળી રહ્યું છે. આમ આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો અને મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ધોળકા, નડિયાદના વિસ્તારથી ખંભાત, વડોદરા, બોડેલીના વિસ્તારથી ગોધરા, લુણાવાડા, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરના જિલ્લાની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર પણ વરસતો જોવા મળવાનો છે. કચ્છના ક્ષેત્રોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં લખપતના વિસ્તારથી નળિયા, ખાવડના ક્ષેત્રથી બાડેલી, માંડવીના વિસ્તારથી ગાંધીધામ અને રાપરના વિસ્તારોમાં ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ કચ્છના ક્ષેત્રોમાં હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ કચ્છ ઉપર અત્યારે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું દબાણ ધીમી ગતિએ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે.
સિસ્ટમના ધીમી ગતિએ જોરના પગલે ખાસ કરીને રાધનપુર, મહેસાણા, હિંમતનગર, વિરમગામના વિસ્તારથી લઈને બનાસકાંઠાના જિલ્લામાં સાબરકાંઠા, અરવલ્લી, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના અનેક વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખના રોજ તબાહી મચાવતો હોય તેમ રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી સતત જળબંબાકાર વરસાદ ગુજરાત ઉપર વેરતો જોવા મળવાનો છે. આમ વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને ગુજરાતમાં આવનારી અઠ્યાવીસ તારીખ સુધી જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર વેરતો જોવા મળી શકે છે.